મિત્રો નમસ્તે, મારે વાત કરવી છે ઊંઘ વિશેની. માણસની ઊંઘ છે ને છ સાત કલાકની મિનિમમ નૈસર્ગિક ઊંઘ, રાત્રિની ઊંઘ એટલી હોવી જ જોઈએ. જો આટલી ઊંઘ ન હોય ને તો એ આપણા આરોગ્ય ઉપર બહુ વિપરીત અસર કરે છે. આરોગ્ય હાર્ટ એટેક હોય, હાઈ ડાયાબિટીસ હોય કે હાઈ બીપી હોય, લો બીપી હોય, આ તમે જોજો જે માણસની ઊંઘ સમયસરની નિયમિત નૈસર્ગિક રાત્રિની ઊંઘ નથી ને આવા લોકો આવા પેશન્ટ બને છે. પણ ઊંઘ કોને આવે છે? ઊંઘની અસર આપણા સ્વભાવ ઉપર પડે છે. જે માણસ તમે જોજો કોઈ પણ ટેન્શન હોય, કોઈ પણ હોય, તમારે સમયસર સૂઈ જવાની ટેવ રાખવી જ જોઈએ. જે માણસ સમયસર સૂતો નથી ને એ સમયસર ઉઠતો નથી, અને સમયસર જેની પૂરેપૂરી છ સાત કલાકની ઊંઘ નથી થતી ને આવા માણસો ક્યારેય પ્રશ્નોને સોલ્વ કરી શકતા નથી. આવા માણસનો સ્વભાવ પણ સારો હોતો નથી. આપણે આ સ્વભાવ ઉપર આપણે ઊંઘની અસર હોય છે. પૂરેપૂરી ઊંઘ થઈ ગઈ હોય ને તો એનો એને સ્વભાવ શાંત હશે, ગુસ્સો નહીં હોય, ક્રોધ નહીં હોય. ઊંઘ પૂરી થવી બહુ જરૂરી છે. અને જેનો સ્વભાવ સારો ન હોય, તમે જોજો સ્વભાવની ઊંઘ ઉપર ને ઊંઘની સ્વભાવ ઉપર બંને ઉપર અસર પડે છે. જેની ઊંઘ નથી થતી ને એનો સ્વભાવ સારો નથી, અને જેનો સ્વભાવ સારો નથી એને પાછી રાત્રિની ઊંઘ નથી આવતી. એટલે કતકતીયો સ્વભાવ, કચકચિયો સ્વભાવ એવો નહીં રાખવાનો, ટફ સ્વભાવ નહીં રાખવાનો, થોડુંક રફ થઈ જવાનું, ચાલ્યા કરે. પ્રકૃતિની ઊંઘ છે ને રાત્રિની દસ વાગ્યાથી સવારની ચાર વાગ્યા સુધીની છે, પ્રાકૃતિક નૈસર્ગિક ઊંઘ છે. આ ઊંઘ તો પૂરેપૂરી થવી જ જોઈએ. બહુ મગજને ખૂબ શાંત કરે છે, કારણ કે આપણું મગજ છે ને અંતે પરમાણુનું બનેલું છે. પરમાણુની અંદર ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન હોય છે. એની ઉપર સૂર્યની સીધી અસર પડતી હોય છે. સૂર્ય સવારે અરુણોદય ચાર વાગ્યાથી સૂર્યનો પ્રભાવ પૃથ્વી પર વર્તાય છે. તમે જોજો ચાર વાગે બધા ફૂલો જાગી જાય છે, વનસ્પતિ જાગી જાય છે, અને સાંજે દી આથમે ને એટલે વનસ્પતિ સૂઈ જાય છે. જે પ્રકૃતિ પર સૂર્ય અસર કરે છે એ આપણા મગજના જ્ઞાનતંતુઓ ઉપર, આપણા અણુ પરમાણુ ઉપર પણ અસર કરે છે. એટલે રાત્રિના દસથી બારની સમય એવો છે કે ત્યારે જળ જંપી જાય છે, ત્યારે સૂર્યની અસર પરમાણુ ઉપર એટલી બધી નથી હોતી, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન, પ્રોટોન શાંત હોય છે. એ સમયે ખરેખર આ જે નૈસર્ગિક રીતે શાંતિ હોય ને પરમાણુમાં, એનો લાભ આપણે ઊંઘમાં ઉઠાવી લેવાનો, ઊંઘ લઈ લેવાની એની. અને ઊંઘ પૂરી થઈ ગઈ છે, નૈસર્ગિક ઊંઘ કરીને જે માણસ સવારે ઉઠશે ને ફ્રેશ હશે, ઉત્સાહી હશે, ચૈતન્યવાળો હશે, સ્ફૂર્તિલા હશે, અને ગમે એવી સમસ્યા આવશે ને તો એનાથી સોલ્વ થઈ જશે. પણ રાત્રિની ઊંઘ નથી નહીં થઈ હોય ને ત્યારે તમે જોજો મજા નહીં આવે, આમ અકળાએ અકળામણ લાગશે, સ્વાસ્થ્ય બરાબર લાગશે નહીં, મન એકદમ આમ મૂડમાં લાગશે નહીં, ડિપ્રેશન જેવું, હતાશા, ઉદાસીનતા જેવો સ્વભાવ થઈ જશે ઊંઘ નથી થઈ એના કારણે. તમે બે ટ્રાય કરજો, પૂરેપૂરી શુદ્ધ ઓક્સિજન આવતું હોય ને એવી વાડીમાં તમે છ કલાક હોય ને અને સવારે ઉઠજો, સ્ફૂર્તિલા હશો અને રાતભર જાગ્યા હશો, તેથી તમે તમારી જાતને સવારે ઉઠીને મહેસૂસ કરજો, એકદમ ટેન્શનમાં હશો. અને આમ પણ જ્યારે શરીરમાં શરીરને ઊંઘની અતૃપ્તતા હોય ને, ઊંઘ પૂરી શરીરમાં ન હોય ને, ત્યારે માણસનું મન છે ને વિકારોમાં, વાસનામાં એમાં લેપાયા રાખે છે.
અને જ્યારે તૃપ્ત થઈ જાય ને, માણસની ઊંઘ તૃપ્ત થઈ જાય ને, ત્યારે માણસને સ્ફૂર્તિલા સારા વિચારો આવે છે. એટલે મિત્રો, આપણી ઊંઘની અસર આપણા સ્વભાવ ઉપર પડે છે અને આપણા સ્વભાવની અસર આપણી ઊંઘ ઉપર પડે છે. આ બે સાંકળને બરાબરની ગોઠવીને અને નિયમિત રીતે, આ સોશિયલ મીડિયા આવ્યા ને પછી લગભગ માણસો અગિયાર બાર વાગ્યા સુધી મિનિમમ જાગે છે અને એના કારણે જે ઉજાગરો થઈ જાય ને એ સવારે નીકળ નડે છે. આપણે ત્યાં આપણા વેદોની અંદર છત્રીસ વ્યસનો કીધા છે. છત્રીસ વ્યસનમાંનું એ એક વ્યસન છે દિવસનું સૂવું તે. એટલે દિવસ એટલે ક્યાંથી ગણાય છે? સવારે ચાર વાગ્યા પછી દિવસ ગણાય છે. ખરેખર ચાર વાગ્યા પછીની ઊંઘને ખરેખર શાસ્ત્ર, ઊંઘશાસ્ત્ર એ મૂર્છિત અવસ્થા કહે છે, એને ઊંઘ નથી કહેતું. એટલે ઊંઘવાનો નૈસર્ગિક જે સમયગાળો આપ્યો છે એ રાત્રિના દસથી સવારના ચાર વાગ્યા સુધીનો. રાત્રિના દસથી બારની ઊંઘ છે ને એમાં સો ટકા મન મગજને આરામ મળે છે, શરીરને આરામ મળે સો ટકા. પછી બારથી બેમાં એ થોડોક આરામ ઓછો થાય છે અને બેથી ચારમાં એનાથી ઓછો થાય. ચાર વાગ્યા પછી બિલકુલ એ આરામ શક્ય નથી પછી. એટલે દસથી સાંજના રાત્રિના દસથી સવારના ચાર વાગ્યાની ઊંઘ છે ને એ મસ્ત બહુ સારી મહત્ત્વની ઊંઘ છે. એ ઊંઘ લઈ લેવાથી સ્વભાવ સારો બને છે અને એવા સ્વભાવનો માણસ ગમે એવી જીવનની સમસ્યા હોય ને તો આસાનીથી સોલ્વ કરે છે. એને ડિપ્રેશન નથી આવતું, હતાશ નથી થતો, એના મગજના જ્ઞાનતંતુઓ સારા રહે છે, મનનો કોઈ રોગ નથી થતો, એ માણસનો ને ગુસ્સો પણ બહુ નથી આવતો, શાંતિથી એ કોઈ પણ સમસ્યાને વિચારી શકે છે અને એમાંથી એ રસ્તો ગોતી શકે છે. એટલે ઊંઘની અસર આપણા આરોગ્ય પર ખૂબ પડે છે. મન ઉપર તો પડે પણ શરીર ઉપર પણ પડે છે. શરીરમાં આપણા લોહી જાડું થાય એ ઉજાગરાથી થાય છે, ડાયાબિટીસ થાય એ ઉજાગરાથી થાય, high high B P low B P થાય એ ઉજાગરાથી થાય છે. એટલે ખતરનાક વસ્તુ છે ઉજાગરો કરવો ને, ખતરનાક વસ્તુ છે. એક વ્યસન છે ઉજાગરો કરવો, એ ડ્રગ્સ જેવું વ્યસન છે. એટલે મિત્રો, શરીર અને મન એવી વસ્તુ છે કે જેને એને જેવી ટેવ પાડીને એવી પડે. તમે રોજ નિયમિત રીતે એવી ટેવ પાડી દો ને દસ વાગે સૂઈ જવાનું, તો દસ વાગે ઊંઘ આવી જ જાય. આ આપણી ટેવ ઉપર, આપણા સ્વભાવ ઉપર આધાર રાખે છે. અને વહેલી ઉઠી જવાની તમે ટેવ પાડો, સવારે ચાર વાગે ઉઠી જવું તો ઊંઘ ઉઠી જ જશે. અને તમે જોજો, જે માણસો વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાય ને એનો તમે સ્વભાવ જોજો, એ ઉત્સાહી માણસ છે, સ્ફૂર્તિલો, ચૈતન્યવાળો માણસ છે. હતાશા કે નિરાશા એનામાં જોવા નહીં મળે. તમે માર્ક કરજો, ઘણા આપણા વિશ્વમાં એવા ઘણા માણસો જોવા મળશે કે જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા હોય છે. એટલે મિત્રો, ઊંઘની ખૂબ અસર આપણા આરોગ્ય ઉપર, આપણા સ્વભાવ ઉપર પડે છે. અસ્તુ, જય હિન્દ.